આવી જશે ભગુડા. તો તમે જોઈ શકો છો કે આગળ ભગુડા મંદિર છે પાંગલમાંનું. અમે ચાર જણ આવેલા છીએ મિત્રો.
હાથ પગ ધોવા જાય.
હવે ત્યાં જઈશું હાથ પગ ધોવા પહેલા. તો મિત્રો, આપણે મૂકી દેશે ભીના ભીના, અડધાના કોરા કોરા. અમારા બેના ભીના ભીના સપલા અહીંયા મંદિર આગળ છે. અમારા બેના જ ભીના છે, આ બેના કોરા છે. અમે જો અત્યારે ભગુડા મંદિર આવ્યા છે, એટલે અંદર છે, આ ગેટ છે, મેન ગેટ.
બુલેટ છે ઓલા આપણે.
અને આ બીજા બે બ્લોગર બ્લોગ બનાવે છે. બ્લોગ તો બનાવ્યા.
ના આવડતું એવું.
જો
દિલ સે બુરા લગે.
ભાઈ ફોન કોપી આપણે એ પગમાં પગ બણું લાગે છે. તો મિત્રો, જો મંદિર આવ્યા છે.
ક્યાં એક્ટિંગ કરતા હે તું?
પગ બણું, પગમાં પગ બણું લાગે છે ને મને એટલે છે. જો મોઢા પગ બણું ન લાગેલા.
મોઢામાં પગ બણું લાગે બોલ. એટલે લાગે.
જો આ મંદિર
અંદર વિડીયો શૂટ નહીં આવે.
તો કાચમાં બધું દેખાય છે. અમે ચાર ત્રણ દેખાય, એક દેખાતા નથી. આમ મારા વાળ જો મિત્રો કેમ થઈ જાય છે આમ પવન લાગતો ને એટલે એવું થઈ જાય મિત્રો. બાકી આ બે તો કાંઈ ન શું બને છે એટલે એવું કઈ મને કહેતા. હવે આપણે પેટનો ખાડો પૂરો જાવું.
ખાડો પૂરી નહીં આવવાનું.
તમે ખાડો પૂરીને આવ્યા? તમે ખાડો પૂરીને આવ્યા? આપણે ખાડો પૂરી, તમે ખાડો પૂરીને આવ્યા?
અમને ન આવડે.
થોડો જગ્યા રાખી દે, થોડી જગ્યા રાખી દે.
થોડોક અહીંયા થોડી જગ્યા.
શું શું અમારે જગ્યા રાખી. જો મિત્રો, આ બધા ફોટા છે, માનતાના ફોટા ગોઠવેલા.
તારો કે ફોટો હોય તે.
હવે તારા ફોટો છે આમાં કઈ? હવે પેલા તારા ફોટો છે આમાં કઈ? બ્લોગર છો.
પડશે બધું.
આ બે આપણે અણી કાઢે છે હંસા વડે.
એ આની ગાય ના
અમે પેન્સિલ થી તણી કરો તમે મારી.
મેં કહાણી કઈ
હે તમે હા અમને આવું કહ્યું એટલે પેટનો ખાડો પૂરની સ્થળ છે, દવાખાનું છે. પેટનો ખાડો ખાલી હોય તો ફરી લેવાનો ના છે. તો આપણે પેટનો ખાડો પર જઈએ છીએ આપણે હવે.
ડબલ માળો ઓન the spot direct.
આ બધા પેટના ખાડા પૂરી પૂરી બેઠા અહીંયા. પણ ભાઈ તો બહુ બીહન હતી વેબલા બોલા તને.
આ બોલો એલા.
આ ભાઈ તો બહુ બીહન હતી, બહુ બીક લાગે તમને.
જો આ બોલ, જો આ બોલ.
હાલો મિત્રો, હવે લાઈનમાં ગોઠવીએ આપણે. શું છે
જમવાનું છે ના બીજો કઈ
જમવાનું છે મને. જો મિત્રો, આ છે મંડપ.
ઓલાનો વિડીયો ઉતારવા જો
હમણાં ટૂંક સમયમાં એ પાટોત્સવ છે.
લઈને ભાઈ આકાશમાં ડીશ આસમાને રે.
જો અવડી લાઈન છે, અમે લાઈનમાં ઊભા
બે જ ડીશ લેવાની છે. તું ખાઈને આવ્યો ને?
બે ને ચાર લેવાનું છે.
નહીં ના મસ્ત નહીં ખૂટે હવે.
પાંચ લેવું તો પાંચ લે.
હા, એટલે બધું
અરે તું કરના ક્યાં ચાહતા હે?
ખાલી આમ સાઈ લઈ
હા,
સાઈ લઈ મારા તો
તો આમાં હું શું લે લે છે મને
મારા ઢોળા બધું. મેં તો કીધું હતું તને.
બધી ખબર હોય.
એ બાપા ફેમસ થઈ જાવ આપણે.
ફેમસ થઈ જાય
જેટલું હોય એટલું.
નાનું.
જો મિત્રો, બધા પેટનો ખાડો પૂરવા આવી જશે.
આપણે પણ આવી જશે.
તો મિત્રો
કોઈ નહીં તો ટીશ્યુ પેપર વાપરવાની.
આ ત્રણે અને હું મેં સારા પેટનો ખાડો પૂરી. હવે હા, મેં પાણી પીવા રહીશું. જો હા,
પેલા રૂમાલ ઊંધા ખિસ્સામાં આવી ગયો.
પાણી પીવા રહીશું. પાણી પીવા પછી ડુંગર મરી, ડુંગર ઉપર મળીએ.
મરીએ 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 મરશું.
પછી મરી જાવ, એટલે મરી જાવ, મરશું આપણે. પછી જીવી જીવતા જીવો પાછું પાણી પી લઈએ આપણે. હા છે પાણી પીવાનું. તમે ના પીએ, અમે પી લઈએ. તું ઈટું કરીએ આપણે. ધારશું તો કસ્ટમર શેફ વન વન કરી લે વન ટુ કા. તો જાવ આપણે કઈ જગ્યાએ નક્કી નહીં આપણું કઈ. મિત્રો અમને કહે છે કે પુનઃ પધારજો, એટલે પુનઃ ગેટની બહાર પધારજો આપણે.
હું પધાર લે.
ઉભો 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 ઉભો. હવે પુનઃ પધારજો આ બધું. પુનઃ પધારી ગયા. હવે આપણે સપલા ગોતવા, સપલા ગોતવાની, સપલા પહેરવા.
બધું
એ રોહિતભાઈ કોણ? ગાંધીજીના ચશ્મા છોડીને જવાનો.
ઈ નહીં, ઓલાને ઘડે ઓલો શું કહેવાય, ગાંધીજીની નોટ લઈને જવાની અને એમાં ગાંધીજીને કાપી નાખવા નહીં.
તો કોણ ગળે? હવે પણ ચશ્મા ચશ્મા કરી નાખવાના. હું ચાખા સોડા પીવી છે ના ભાઈ, ભાઈ સોડા પીવી નથી.
એ મારે ન પીવી, વૈભવ ને પીવાનું છે.
શું કે તમે?
મારે ન પીવાની, વૈભવ ને પીવાની.
એમ પણ અહીંયા ધંધે લાગે
હા, મારે નહીં પીવી. એનું શું થાય વિરુદ્ધ નથી. મારે પીવી નહીં,
હા, તારે ન પીવી.
માલિશ થઈ ગઈ.
તારે નહીં પીવી, મામાએ પીવી. તો મિત્રો સોડા મેં છે.
હા મિત્રો,
મારું
હા ભાઈ, આ વચ્ચે તું કોણ છો કે ઓલો સોડા પાડો તું કોણ?
અહીંયા પીવાનું છે, અહીંયા માણસ સ્પોન્સર હું થોડો છું.
હા, સ્પોન્સર છે તું સર.
એ ભાઈ, તું સ્પોન્સર
તો સ્પોન્સર છે આ બે બે 20 20 રૂપિયા આપશે.
છેલ્લા 10 દેવાનું છે. કે આપણે બેન અડધી અડધી કરવી ને.
હા બાબા, અડધી કોણ છે? એકમાંથી બે.
કે લઈ લે
એ ગૌતમ,
ગંભીર.
ગૌતમ ગભીની ખાલી ગૌતમ.
એક બે રેડ બુલ ભરી લેતો. મારે ને કે અડધી અડધી કરવાની છે. લે એક ટાઈમ લેવાનો.
ઉસી ઉસી કરીને પી લેવા.
લીધો. લે લે લે.
આધા આધા હમ કરેંગે દોનો.
હાલ.
વૈસે તો ગેસ કરજો. ગેસ કરજો. ઓ હા, ગાતી હમણાં કેવી લાગેલા? હજી બે પંચર છે બે. આ બે પંચર છે, આ બે પંચર છે, પંચર પંચર છે તું.
મેં એકલા. પંચર નહીં.
હવે પંચર કરતો.
એનો પેલો એ તાર બેન ને કઈ
તો મિત્રો જુઓ, સામે ડુંગરો છે, અહીંયા મંદિર છે. અને જો
એ કેળા મને ઓલો વિડીયો ઉતારીને કટકો કરીને
આ પતા મોકલી વિડીયો મિત્રો ચમ ઊભા છે ત્યાં મેં અને તું બેસે.
લાવ્યો લાવ્યો છે ઉતારવા દાદરા.
આ દાદર તને મોકલી દે, દાદર આવે વિડીયો. જો મિત્રો, આ છે બગીચા.
હેઠું રાખ દાદરો, એટલે હેઠે પછી આમ ઓછું
તો મિત્રો અમે છે બગીચા ચડી છે અમે. અને આપણા વૈભવભાઈ પણ અહીંયા આપણે આગળ છે. આગળ આગળ હતા, પાછળ થઈ ગયા પાછા.
અહીંયા હાલે.
આમ બે નિરાતે ચડશું.
આ એ મને માર્યો કાંઈ કો મારા.
I don't know.
કાંઈ કો ફોટો લીયા, કાંઈ કો ફોટો લીયા, કાંઈ કો લીયા ફોટો.
એમ કે એમને ધાર હતી, સારું હતું.
ઈ પૂછે આ જો આ રસ્તો હું એક વખત પડ્યો હતો.
હા, પિન્ટો ને રામ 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 પિન્ટો ની રામ એને હવે આને હારે
પિન્ટો નહીં, રામ રામ. અહીંયા વાગ્યું હતું ત્યારે સહેજ
તું આમ તો અમે વાહ હતા, તું આગળ હતો. અલા ગોળી કાઢતા તું.
જતો ત્યારે તો નાનો.
સૌથી પહેલા ની પગું હું ચકા આપણે બે હારે
પેલા પડી ગયો. હું તારી વાહે હતો.
આપણે બે હારે પકડું તું પછી
કાંઈ કો વિડીયો લીયા, કાંઈ કો લીયા.
આઈ કોલી આઈ કોલી આઈ કોલી હાલ થાકી જશે.
એટલે આપણા અડ્ડે
હવે આપણે અડ્ડે જઈએ. આપણે અડ્ડો ક્યાં? આપણે અડ્ડો ગોતવો પડશે.
આ એની આની મનાય છે.
તે સારો અડ્ડો.
અડ્ડો જ નથી.
1 minute 1 second. 1 2 3 5 6 8 9 10 7. Bambhaniya Naresh Virambhai Nareshbhai Soni Mahuva. મિત્રો, ઉનાળામાં ઊનું પાણી કરી નાખવાનું.
શું કામ ઉનાળામાં શું કામ?
શિયાળામાં પાણી ઊનું હોય જ તે.
ચોમાસામાં શું કામ ન કરે?
આઈ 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 તો દેખો મિત્રો, આવો છે નજરો.
નજરોની નજારો.
જો સાણા હોળી.
એટલે આ અવતાર તો અવતાર ના અવતાર.
આ બે વાતો કરશે આપણે
તારી જ વાત.
અમારી જ પગથિયા છે.
એ પગથિયા છે હેઠે હેઠે છે.
તો જાવું હેઠે, આપણે હેઠે જઈને પાછા આપણે મળીએ. જો મિત્રો, આપણે બીક લાગે છે કે પછી અહીંથી આપણે હેઠા જાય ને અહીંથી.
એટલે મેં તો આ તું વેલા છતાં ખબર હોય તો અહીંયા આવી જતી.
જો એ શાંતિ હો ભાઈ.
કાસા પડો છે. તમે આવા અડ્ડાની પેલા ખબર હોય.
આડા મને ખબર હતી.
અહીંયા તે બેસતા હો. આપણે અહીંયા બેસતા ને આ બધું ખુલ્લું.
હા, આ બધું ખુલ્લું હતું. હવે બેસતા બધા પાલા.
અહીંયા છૂટા પડા.
હા, હોપ ટોપ આવતા અહીંથી.
ઓલો તાટો ઉયો જાય ચટ.
આપણે તમે શું અહીંયા ભાઈ રમે છે ફ્રી ફાયર.
તો ગાઈસ,
હા, રમે છે ફ્રી ફાયર.
બધાને ક્યાં
મિત્રો, કટાણાની સ્કીન, કટાણાની સ્કીન, કટાણાની સ્કીન છે એટલે પાસે સોરી. હા, મેં ઉલ છે બે બગદાણા ગોતા. હલો, ઓલા આપણે ગેટ દેખે નહીં?
બધા આપણે બે નહીં, હું એક હતો.
હું બી ઘડી તને જોડે જતો ને.
હા, એ તો મેં
જો ના ગેટ દેખે તમને?
નહીં.
હા, દેખાડો છો તો એ ગેટ બગદાણા જવાય.
બધા હશે નહીં, જવા નાખીને જવાનું.
જવાતું હશે એમ મને હું કઈ ખબર નહીં. રાતે જવાય તો બગદાણા કઈ જાય છે? વાત કરી કાકા, બગદાણા આ ડુંગરો હે, આ ડુંગરો એની પાછળ છે.
દેખાવું જો બગદાણા.
હા,
હા, બગદાણા આમાં ઓય ડુંગરાની પાછળ ત્યાંથી.
પણ ડુંગરો ચાલે ને તો આ ડુંગર પાસે છે. આ ડુંગરો કા ડુંગર, બે ડુંગર પાસે છે, બંનેની વાહે છે ડુંગરા. કા લાગે તને? ઓલા આપણે કમર ડુંગર કે ઓલા આપણે ઓલો હે?
પીછે સે મારી ગયા સાલું. પાછળથી મારી ગયો, હું આને મારતો હતો.
બોલ તો ખરી કે બોલ નહીં.
એટલે બોલ તો ભૂલી જશે.
હા,
તો મિત્રો, અમે જાય છે નળેશ્વર ભગુડાથી. આ જો બગીચા છે, અમે બગીચાથી ઉતરશું ધીમે ધીમે. એ પેલા ઠંડા ઠંડા કુલ કુલ પાણી પી લેંગે હમ.
બહુ ઠંડુ છે તમારું.
બહુ ઠંડા, બહુ ઠંડા. ક્યાં હોતા બાબા? ગાઈસ, તમે જોઈ શકો છો કે અમે પહોંચી ગયા છીએ. અમારી પાછળ જે મંદિર છે એ મંદિર નળેશ્વર.
અહીં વિડીયો શૂટિંગ કર્યું છે સોંગ.
કોઈ સોંગ નથી, વિડીયો હતો એ.
તમે
હલો મહાદેવ, મેરે સાથ મેરા મહાદેવ હે, તું મુઝે નહીં મત મારના, મેરા મહાદેવ મેરે સાથ હે.
મહાદેવ.
ઈ વિડીયો.
લે પગી ગયા. બસ એ.
તો મિત્રો, અમે પગે લાગી લઈએ હો. તો મિત્રો, પગે લાગી લઈએ. આવું છું, તારા વાળો છો.
સારું છે ને? અને આપણે બસ બુશ મારશું.
બુશ કાંઈ નહીં જોતી.
પાકલ છે કરતો.
બહુ સારી છે. અહં, અહં, અહં.
હા મિત્રો, માછી મારો.
કેવા?
માછી મારો.
માચી મારો.
વિડીયો બનાવવાનો ફટાફટ બનાવી નાખી.
અમે મિત્રો ઇન્સ્ટાગ્રામમાં એક વિડીયો બનાવવાનો છે, જે છે આંબાવાડીનો માલિક, એવો વિડીયોનું ટાઇટલ છે. મેં કે સપના આ બધા સપના બનાવ્યા. હું સપના કરતા પહેલા.